જય જય જોગમાયા ખોડિયાર, આદ્ય શક્તિનો તું અવતાર, વંદન કરીએ વારંવાર, કૃપા કરો ને મા ખોડિયાર, કૃપા કરો ને મા ખોડિયાર. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજે છે મહા સુદ 8 એટલે કે ખોડિયાર જયંતી. આજના દિવસે ભાવનગર જિલ્લાના બોટાદ પાળિયાદ પાસે રોહિશાળા નામના નાનકડા ગામમાં આદ્યશક્તિમાં ખોડિયારનું પ્રાગટ્ય થયું હતું. લગભગ આજથી 1200 વર્ષ પહેલાં એટલે કે વિક્રમ સંવત 836ની મહાસુદ આઠમના દિવસે ખોડિયાર માતાજીનો જન્મદિવસ મનાય છે. આ નાનકડા ગામમાં પશુપાલક એક મામળિયો ચારણ રહેતો હતો અને તેની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને મહાદેવે તેને 8 સંતાનો આપી તેનું વાંઝામેણું દૂર કર્યું હતું. અને તેની જ આપણે આ કથા સાંભળવાના છીએ કે કેવી રીતે ખોડિયાર માતાએ તેની 7 બહેનો અને એક ભાઈ સાથે જન્મ લીધો હતો. તો મિત્રો, આજના આ પવિત્ર દિવસે આપણે સૌ લોકો તેની કથા સાંભળીશું તેમજ ખોડિયારમાં કેવી રીતે નામ પડ્યું તે પણ આપણે જાણીશું. અને તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સંપૂર્ણ કથા વિગતવાર આપણે સાંભળીશું. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, વલભીપુર એટલે કે ભાવનગરના મૈત્રેય વંશના શિલાદિત્ય રાજા સાહિત્ય, સંગીત અને કારીગીરીના ઉપાસક હતા. તેમને આ બધી વસ્તુઓ ખૂબ જ પસંદ હતી, એટલા માટે તેમના દરબારમાં રાજકવિ, ભાટ, ચારણ અને ગઢવી અને અનેક કલાકારને પ્રથમ સ્થાન મળતું હતું, કે જેમાંથી મામળિયો ચારણ એક પશુપાલક હતો, પણ ભક્તિભાવના અને નીતિરીતિથી જીવનાર નેક ઈમાનદાર માણસ હતો. તે મહાદેવનો પરમ ઉપાસક હતો અને આવા સદ્ગુણોના સંબંધે રાજા શિલાદિત્યના દરબારમાં મામડિયા ચારણને પ્રથમ સ્થાન અને માન સન્માન મળતું હતું. તેઓ રાજાના પરમ મિત્ર ગણાતા હતા અને રાજ દરબારમાં કોઈકે રાજાને એક વખત એવું કહી દીધું કે વાંઝિયાનું મુખ જોવાથી રાજ્યના કાર્યમાં વિલંબ થાય છે અને વિઘ્ન આવે છે. મામડિયો ચારણ તો વાંઝિયો છે અને આ જાણીને ધીમે ધીમે મામડિયા સાથે રાજાનો પ્રેમ ઘટવા લાગ્યો. એક દિવસ મામડિયાએ પૂછ્યું કે રાજા સાહેબ, આપ મારા પ્રત્યે શા માટે ઉદાસ છો? રાજા કહે છે કે તું વાંઝિયો છે, વાંઝિયાનું મુખ જોવાથી કામમાં વિઘ્ન આવે અને અપશુકન ગણાય છે એવું શાસ્ત્ર કહે છે. મામડિયો તો નિરાશ થઈને ઘરે આવ્યો. પત્ની દેવળબાને વાત કરી અને બંનેને દુઃખ થયું અને એટલા માટે મામડિયા ચારણે ભગવાન શંકરની અખંડ આરાધના કરવાનું શરૂ કર્યું અને મહાદેવને કહ્યું કે મને પુત્રફળ નહીં આપો તો હું કમળ પૂજા કરીશ. મામડિયાએ અન્નજળનો ત્યાગ કર્યો. 8 દિવસ પછી પ્રસન્ન થયેલા મહાદેવે વરદાન આપ્યું કે તે 8 દિવસ સુધી આકરું તપ કર્યું છે તો હું તને 8 સંતાન આપું છું.
7 દીકરીઓ અને એક દીકરો. 7 દીકરીઓમાં સૌથી નાની દીકરી જોગમાયા મહાશક્તિનો અવતાર હશે અને તે દુનિયાના દુઃખો મટાડશે. માટે હે મામડિયા, હવે તું ઘરે જા અને 8 પારણા બંધાવજે. મહાદેવની કૃપાથી મામડિયાના ઘરે 7 દીકરી અને એક દીકરાનો જન્મ થયો. અને 7 દીકરીઓ એટલે કે આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ અને જાનબાઈ અને દીકરાનું નામ મેરખિયો. અને આવી રીતે ખોડિયાર માતાનો જન્મ મામડિયા ચારણના ઘરે થયો હતો. ખોડિયારમાં પરચાધારી જોગમાયા તરીકે ઓળખાયા. નાનપણથી જ તેમણે અનેક દુખિયાઓના દુઃખો મટાડ્યા છે. અહીંયા આપને એવો પ્રશ્ન થાય કે સાતે સાત દીકરીઓમાંથી ખોડિયાર નામ તો કોઈનું નથી. તો મિત્રો, જે 7 દીકરીઓમાં જાનબાઈ જેનું નામ છે તે જ માતા ખોડિયાર છે. આવો આપણે એ પણ જાણીએ કે તેમનું ખોડિયાર નામ કેવી રીતે પડ્યું. તો કહેવાય છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી સાપે ડંસ દીધો હતો. તેનો જીવ જોખમમાં હતો અને તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો હતો કે પાતાળ લોકમાં જો નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો તે મેરખિયાનો જીવ બચી શકે એમ છે. અને આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાં કુંભ લેવા માટે ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેમને ઈજા થઈ. તેથી જાનબાઈએ ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે મગરની સવારી કરી અને ત્યારથી જ મગર તેમનું વાહન બન્યું. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે પગમાં ઈજા પહોંચી હોવાને કારણે તેઓ ખોડાતા ખોડાતા ચાલવા લાગ્યા અને તેમને જોઈને બધા કહેવા લાગ્યા કે ખોડી આવી, ખોડી આવી, અને ત્યારથી તેઓ ખોડિયાર નામે ઓળખાય છે. અને આવી રીતે 7 બહેનોમાં સૌથી નાના જાનબાઈ ખોડિયાર તરીકે પ્રસિદ્ધ થયા કે જેની આજે પણ આપણે પૂજા કરીએ છીએ. તેઓ આ કળિયુગના સાક્ષાત હાજરા હજુર દેવી માનવામાં આવ્યા છે. આપણે જ્યારે પણ તેમને યાદ કરીએ છીએ, કોઈ સંકટ સમય હોય, સમસ્યા હોય, જો મા ખોડિયારને સાચા મનથી શ્રદ્ધાપૂર્વક યાદ કરવામાં આવે છે તો તેઓ આપણી વારે જરૂર આવે છે. ઘણા પરિવારોમાં ખોડિયાર માતા તેમના કુળદેવી તરીકે પણ પૂજાય છે. આ ખોડિયાર માતાના આપણા ગુજરાત રાજ્યમાં પણ અનેક એવા સુપ્રસિદ્ધ મંદિરો આવેલા છે કે જેમાં matel છે, galdhara છે, rajpara છે કે જ્યાં માતા ખોડિયારે સાક્ષાત પરચા પૂરા પાડ્યા હતા. જો આપને તે દરેક મંદિરોના દર્શન કરવા હોય તો તેનો અમે એક અલગથી વિડીયો બનાવેલો છે, તેમાં આપ દર્શન કરી શકો છો.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખોડિયાર માતાની જન્મકથા સાંભળી કે કેવી રીતે આદ્યશક્તિ ખોડિયાર માતાએ જન્મ લીધો હતો, તેમજ તેનું ખોડિયાર નામ કેવી રીતે પડ્યું, તેમનું વાહન મગર કેવી રીતે થયું, તે દરેક કથા આપણે આજના આ વિડીયોમાં સાંભળી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને તે લોકો પણ આ માહિતી સાંભળે. આજના આ પવિત્ર શુભ દિવસે તેઓ પણ કથા સાંભળે. તો આપ સૌ લોકોના આશીર્વાદ અમારી આ ચેનલ ઉપર બન્યા રહે એ પ્રાર્થના સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.